કુમકુવા દૂધ મંડળી સામે ગંભીર આક્ષેપ અને સાધારણ સભામાં હોબાળો. યુવાઓના પ્રશ્નના જવાબ આપી પંદર દિવસમાં સમાધાન લાવવાની ગામના સરપંચે આપી ખાતરી. સોનગઢ નજીક કુમકુવા દૂધ ડેરી પર ગત સાંજે હિસાબને લઈ યુવા વર્ગ અને જૂના સંચાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું, જેમાં સરપંચે મધ્યસ્થી કરી પંદર દિવસમાં યુવાઓને હિસાબ આપવા અને બહુમતીથી સંચાલનનો નિર્ણય લેવા ખાતરી આપી. જુઓ શું છે આખી વિગત. તાપી જિલ્લામાં મોટા ભાગના ગામડાઓમાં પશુપાલન એક મહત્વપૂર્ણ વ્યવસાય તરીકે વિકસિત થયો છે. કોઈ પશુપાલક ઓછું તો કોઈ પશુપાલક વધુ દૂધ સુમુલ ડેરીમાં ભરી પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સંચાલકો, મંત્રી કે અન્ય ડેરીના હોદ્દેદારો અને સંચાલકો સામે દૂધ ભરતા ગ્રાહકોને ફરિયાદ ઊભી થતી રહે છે. ક્યાં આ ફરિયાદ હિસાબને લઈ, ક્યાંક પક્ષપાતને લઈ, ક્યાંક દૂધનું ફેટ ઓછું આપવાને લઈ, ક્યાંક દૂધ ઠંડુ લઈ, ક્યાંક સંચાલનમાં ગેરરીતિને લઈ અવારનવાર દૂધ ભરતા પશુપાલકો અને ડેરીનું સંચાલન કરતા હોદ્દેદારો વચ્ચે ઘર્ષણ સર્જાતું રહે છે. કુમકુવા ગામના યુવાનો જાગૃત થયા અને હિસાબ માંગવાની એમણે હિંમત કરી, જેમાં તેમને સ્પષ્ટ જણાવ્યું કે અમે અમારા વ્યક્તિગત ફાયદા માટે કોઈ હિસાબ નથી માંગતા, અમે આ ડેરીના તમામ પશુપાલકોના હિતમાં હિસાબ માંગીએ છીએ અને જો ડેરીના સંચાલકો દ્વારા હિસાબમાં કંઈ ખોટું નથી કરવામાં આવ્યું તો એમને હિસાબ આપવામાં વાંધો શું છે? ક્યાંક ને ક્યાંક રોહનભાઈ અને તેમના સાથી યુવાનીઓ આ વાત સાચી છે. બીજી તરફ પ્રમુખ મંગાભાઈ દ્વારા પણ અમે કોઈ ખોટું નથી કર્યું, અમે હિસાબ આપવા તૈયાર છે તેવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું. ત્યાં આવેલા ગામના સરપંચે પણ આઠ દિવસમાં યુવાનો પોતાના પ્રશ્ન લખી આપે અને પંદર દિવસ બાદ અમે જાહેર બેઠક રાખી હિસાબ સાથે તેમના પ્રશ્ન જવાબ આપીશું અને સર્વ પશુપાલકોની બહુમતીથી નિર્ણય લઈશું તેવી ખાતરી આપી. ત્યારે મોડી સાંજે સુધી ગતરોજ પશુપાલકો હેરાન થયા, કારણ કે જૂના સંચાલકો કહેતા હતા કે અમે તો રાજીનામું આપી દીધું, પરંતુ સવાલ એ હતો કે રાજીનામું સ્વીકાર્યું કોણે? જ્યારે યુવાનોનું કહ્યું હતું કે અમે ડેરી બંધ કરવા કે દૂધ ભરવા નહીં દઈએ એવું કહ્યું જ નથી અને અમારી પાસે તમામ વાતના વિડીયો પુરાવા છે, પરંતુ અંતે ઘર્ષણનો સુખદ અંત આવતા હાલ પૂરતો દૂધ ભરવાનું ચાલુ કરવામાં આવ્યું નથી. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.